हो भंवरे ने खिलाया फूल फूल तो ले गया राज चुराई। हो भंवरे तू कहना न बोल बोल, तुझे लग जाए मेरी उम्र, वो दिन अब ना रहे। पड़ी फोन पर कैसे भूल गए, वो दिन अब ना रहे। तो हाँ। वो फिरकी वाली तू कल फिर आना, नहीं फिर जाना, तू अपनी जीवन दे। तेरे नैना है बड़ा बेईमान है। ओ वादा किया था किया बन के बदरिया, छाएगी तू ना छाई मेरे जाते।
આ ચલો ભાઈ રમેશભાઈ, ભાઈ હરમતી આવો, કાનુભાઈ પધાર્યા. હા
हाय शर्माऊं किस किस को बताऊं, ऐसे कैसे मैं सुनाऊं सबको अपनी प्रेम कहानियां, अपनी प्रेम कहानियां।
अरे बाल माकी हाय जाल माकी है तीन निशानियां हाय शर्मा बाल माकी हाय जाल माकी है तीन निशानियां हाय शर्मा। अरे पहली निशानी मैं हूँ जिसकी दीवानी, अरे पहली निशानी मैं हूँ जिसकी दीवानी, रंग उसका कंटीला ऐसा ही वो रंगीला मस्ताना। અયોધ્યાનો નાથ મારો ભોળો ભગવાન છે, એને મને માયા લગાડી રે. અયોધ્યાનો રાજા મારો રામ સંતનાથ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે મને માયા લગાડી મારા સતી સીતાજીનો, સતી સીતાજીનો સ્વામી મારો રામ ભગવાન છે, એને મને માયા લગાડી રે.
અમારો સાંભળો ભાઈ, ભાઈ હનુમતિયા અહીંયા કાનભાઈ પધાર્યા. હે રમેશભાઈ, તમને સો રૂપિયા મોજના.
રાધા તો પ્યાર भी तो आधा, लगा चंद चकोर भी आधा, नैन आधे ही ये ओठ आधे खुले, रह न जाए मेरी मेरी बात आधी, मुलाकात आधी, आधा ही चंद्रमा। ओ आ ओ हाँ, तेरी देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरी देश की धरती। जब जब पैरों के पैरों में तू धरती नाद सुनाती है।
ગાયો હરીને સારામાં સારા ઇનામ આપી અને એમને કહો કે કાલની કચેરીમાં પાછી હાજર રહે.
લઈ દઉં. બરાબર છોકરી, ખુશી થઈ જા, બાપુ તને મોજ આપે. સવા લાખ સોના મોજ, એક પંજો
એને તમારા તરફથી પંજો,
અને મારા તરફથી ફૂલીનો સક્કો
એ ફૂલનો છપ્પન પંજો નો હું કરું?
હોય જમાય.
ના, એ મને નો આવડે,
આ ભાઈ પર છોકો લઈ લેજે.
એ નો આવડે.
હા, કાલ વહેલી આવજે.
કાલ વેલી આવું.
હા,
अच्छा तो हम चलते हैं, फिर कब मिलोगे, जब तुम कहोगे वही जहाँ कोई आता जाता नहीं। Bye bye, good night. अच्छा तो हम चलते।
આનંદ, હવે તને ખાસ હુકમ કે આજ મારા જુનાણાની અંદર ફરિયાદ જેવું નામ ન હોવું જોઈએ.
હુકમ ફરિયાદ આવે જ નહીં બાપુ, મજા કરો.
ફરિયાદ ફરિયાદ.
અચ્છા, તને ઓલી કૂતરી કહીને આજે ફરિયાદ લઈને આવ્યો. ઉભા રહ્યો, બાપુને કેવું, બાપુ ફરિયાદ આવી.
હા,
અરે માંડણ, કોણ છે ફરિયાદી? તપાસ કર.
કોણ છો ભાઈ?
હું રહું છું આ જુનાગઢની અંદર.
આ જુનાગઢમાં, બરોબર.
હા, જ્ઞાતિય નાગર બ્રાહ્મણ છે.
બ્રાહ્મણ છો?
ફરિયાદ તો એ કે માં, હા,
બાપુને કેવું, બાપુ જુનાગઢમાં રહે છે, સાથે નાગર બ્રાહ્મણ, એનું નામ છે
કોણ છે? હા હા મેડમ.
બંશીધર.
વણશંકર.
હા, તો કારણ કે મારા રાજની અંદર સાધુ બ્રાહ્મણને રજા લેવા પણ ન હોય.
હા, આવી ગયા.
પધારો દાદા.
જય હો. વાહ.
કહો કે આપ જુનાગઢની અંદર રહ્યો છો, જ્ઞાતીય બ્રાહ્મણ છો, આપનું નામ?
હા, બ્રાહ્મણ છે. મારું નામ બંશીધર.
હા, તો કહો કે આપની શું ફરિયાદ છે?
ફરિયાદ તો એ, મારો ભાઈ નરસિંહ મહેતા જ્યાં ત્યાં ભજન ગાય છે.
દાદા વિચાર તો કરો.
રાધે રાધે જ્યાં હોય ત્યાં રાધે ગોવિંદ રાધે ગોવિંદ.
એક મિનિટ શાંતિ રાખો.
આના ઢગલા નાળા નહીં કીર્તિના કોટ કોઈની પાડાય નહીં પડે.
પ્રિમલભાઈ ગધેસરિયા અગિયારસો ને એક રૂપિયા, ધવલભાઈ ગજેર ગજેરા પાંચસો ને એક રૂપિયા, ઉત્સવભાઈ અકબરી પાંચસો ને એક રૂપિયા, જગદીશભાઈ ગધેસરિયા પાંચસો ને એક રૂપિયા, બાલાદાસ કાપડી અગિયારસો ને એક રૂપિયા, વિશાલભાઈ સોજિત્રા અગિયારસો ને એક રૂપિયા, નીરવભાઈ સિદ્ધપરા પાંચસો ને એક રૂપિયા, કેશુભાઈ ગોવિંદભાઈ પાંચસો ને એક રૂપિયા, પછી રણછોડભાઈ માવાભાઈ પાંચસો ને એક રૂપિયા. આ રીતે ફાળાની શરૂઆત છે. બીજા બસો
જુનાગઢમાં કોઈ ગુનો કર્યો નથી, હું તો ભજન કરું છું. આવી ફરિયાદ તમને કોને મોકલી?
એ જ કે તમારો ભાઈ કોઈ વંશીદાર, એને તમારા નામની ફરિયાદ લખાવી છે.
હા
પેલી ફરિયાદ એ જ કે ગમે ત્યાં બેસી ભગવાનના નામ લ્યો છો ને બીજાને લેવડાવો છો, એમાં સત્ય છે.
હા મહારાજ, બ્રાહ્મણ છો, કોઈ દી કદાપી ખોટું બોલીશ નહીં, સત્ય જ બોલીશ.
તો બીજી ફરિયાદ એ જ કે ગમે ત્યાં ધૂન ભજન
એ બધું બંધ કરીશ.
નહીં મહેતાજી, તો હવે તો તમારી કસોટી કરવી છે, કારણ કે એ જે દ્વારકા વાળાની ડોકની અંદર એવા વાળો નીલમનો હાર, એ જ જો હાર તમારી ડોકની અંદર આવે તો એને ખરેખર ભગવાનના ભક્ત.
મારી આવી કસોટી?
હે માંડા, હાથમાં હાથ કરી પગની અંદર બેડી માર અને તારી કોટડીની અંદર પૂર. જોઉં છું કે એ જે દ્વારકા વાળો કેમ આવે છે. સવાર સુધીની અંદર એ જે નીલમનો હાર નથી આવ્યો તો મહેતાજી ગાણીમાં ખાલીને જેલ ખાલી.
મહારાજ, મારો શું ગુનો છે?
થઈ જાઓ માંડલ લીંબા, માંડલ લીંબા. હવે તમને હલવા નો દઉં. લાવો આ રમકડા, લાવો
એ ભાઈ, આ રમકડા લાગે છે.
આ રમકડા.
અને આ તો મારા પ્રભુને ભજવાનું કરતા.
એ હડતાલ કહેવાય, હડતાલ. લાવો, કાઢો કાઢો કાઢો, જલ્દી કરો.
મારે શું કરવું?
હા, મારે જોઈ છે, મારા છોકરા રમશે.
તને નહીં આવડે આ રમવાનું છે. એ ભાઈ, લે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હા, જય શ્રી કૃષ્ણ. હાથમાં હાથ કરી, પગમાં બેરી અને કાળી કોટડીમાં પૂરવા આવે. હાલો હાલો હાલો, તમને નહીં તો મને બાપુનો હુકમ થઈ ગયો. હવે બોલતા નહીં, આઈને બેઠા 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 અહીંયા સાનુમાના મૂંગા રહી ગયો.
હવે બે હું યાર.
રહી ગયો તો આ હિસાબ રહી ગયો. બોલતા નહીં હવે.
હે મારા નાથ, હે દ્વારકાના ધણી.